હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, બપોરના વાગી ગયા છે 12 ને મમ્મી બજારમાંથી આવી ગયા. શું લેવા ગયા હતા?
આ બ્લાઉઝ સીવડાવવા દીધા હતા તે ભાઈ લીધી.
હાતમ
પૂરું હોય ને આજે તે.
હાતમની તૈયારી થારી મમ્મી હાતમમાંથી કચ્છમાં જનારા. સાડી લીધી હતી તે બ્લાઉઝ બ્લાઉઝ સિવાઈને તૈયાર થઈ ગયા. આ શું લઈ આવ્યા? બિસ્કીટ.
આ પ્રીસુ બિસ્કિટ હમણાં હતી.
પીસાઈ મંગાવ્યા હતા બિસ્કિટ પીસો? તે બા જોડે શું મંગાવ્યું હતું?
ખાઈ રહી હમણાં પછી બોલશે. હરખી બેજા, હરખી બેજા, પગ લાંબા કરી.
હા, બિસ્કિટ મંગાવ્યા.
મેં તો બ્લાઉઝ સિવાય તૈયાર થઈ ગયા હે. આઈબ્રાઈ કરી આવ્યા જો માતાજી.
બધું ખપે ને આ વ્યવસ્થિત. માતાજી.
શું ખાવરી? બીચી તને બહુ ભાવે? હમ.
આમાં સાત આખા હે. બે, ચાર, સાત.
થાકી ના ગયા બજારમાંથી આવી?
હે?
બજારમાં.
થાકી એટલે ઘી તે રિક્ષામાં ઘી ઉમાં ઉતરી બાવલા. ત્યાંથી વળી ઘી બ્લાઉઝ લેવા, પછી કેતન મળી ગયો. બૈરી પછી ઉતરી એસએસ કને. આપણું કામ થઈ ગયું. પછી આવી અહીંયા હાલતી હાલતી તે રિક્ષામાં આણંદ જતી હોય ને એમાં બઈ ગયા, થઈ ગયું. 20 રૂપિયામાં આવી.
કારખાનેથી અહીંયા આવ્યા છો તો થાકી રહ્યા છો.
ના ના, હવે એમ થાકી નથી રહેતા.
એવું? આખા
હવે હવે હાલે આવે.
થઈ ગયું ને કામ?
કામ થઈ ગયું આપણું. હવે હેરસું.
થેલા હેલશે.
હવ.
રક્ષાબંધનના દી બીજે દી નીકળવાનું હોય ને.
હવ. રમશો.
જો પ્રીસા રમવું હોય, હાલો રમી બારને ગઈ. શું ઢોલે રમનારી હો? હે, એમ રમાય? તને આવડે ઢોલે રમતા?
હાલો રમો. હાલો. હાલો. હિંચરમો તો મને વાલી સાયલી, મને હિંચરમો મને વાલી, કડલા પેર મેં તો કાંબી રે પેર, કડલા રતન જડાવો પાડો સામે, તે મારો કાન બગાડ્યો, કાનને બગાડ્યો છેલાને.
એ જો વાંદરા વાંદરા વાંદરા.
રામ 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 રામ.
એ એ ખાવા હારું.
દખણ ગરજિયા. જો મિત્રો, અહીંયા આગળ વાંદરા આવી રહ્યા છે ને અહીંયા આગળ બહાર રોટલી દે રહ્યા જો.
એ
ખકરાવાનો બા થોડોક ખબરીશું બા, દઈ દો બા, દઈ દો.
હે?
બિચારું દઈ દો.
હા.
લે એ દઈ દો બા, દઈ દો.
ઉભો રહે, બધું ટોકરા કરી દે તો બિચારાને જડે.
નીચે નાખી દો, નીચે.
વરસાદના લીધે બધે ગ્રીન ગ્રીન થઈ ગયું એ લીલુંછમ વાતાવરણ. આ છોકરાઓની ટોળકી ઊભી હે ને મંદિરે હમણાં આરતી થાય. જો તમને બતાવો, અહીંયાથી મંદિર દેખાય. એ રહ્યું રામાપીરનું મંદિર. વચ્ચે ખાલી તળાવ જ આડું હે. અહીંયા પ્રિસા આયરી. પ્રિસા કેરી આ બતાવ ને, આ વાંદરા બગાડી ગયા એ જો. એ ના બતાવાય બકા. હવે જોઈએ બીજા બધા શું કરેરા.
હેલો ગાઈસ, તો અમે ફૂટબોલ રમવા જઈએ છીએ. આજે અમારો ફૂટબોલ, અમે ફૂટબોલ રમવા જઈએ. ચલો.
હા ભાઈ, અહીંયા જો એનો પ્રોજેક્ટ બનાવેરા ફોનમાં જોઈને. મમ્મી હવે દીવાબત્તી કરેરા. હમણાં પ્રિસુના પપ્પા આવ્યા હતા તો એ ગઈ એના જોડે આંટો મારવા. જેટલી વાર પપ્પા આવે એટલી વાર આંટો મારવાનો. આયા બેન, આવો હવે.
હેલો મિત્રો, આજે બધા ઘરમાં શું કરી રહ્યા છે એ જોઈએ. ચાલો પહેલાં જોઈએ મમ્મીએ શું રસોઈ બનાવી છે આજે. મમ્મી, આજે શું બનાવ્યું હે?
ચાય ને પૌવા.
બટાકા પૌવા બનાવ્યા આજે. જો મિત્રો, આ દૂધ ગરમ થાય અહીંયા કને. આ કુકરમાં શું હે?
બટેટા બાફ્યા.
બટેકા બાફ્યા. અહીંયા જો મમ્મી પૌવા ધોવાયા.
પૌવા ધોવાયા.
હાલો હવે બહાર જઈ, બા શું કરેલા?
ભજન.
જો બા, બા અહીંયા કને શું કરો રા બા?
આ ચાલીસા બોલી.
બા હનુમાન ચાલીસા બોલે રા. હાલો હવે ચાચી શું કરેલા? જો ચાચી અહીંયા કને મારા પ્રોજેક્ટમાં હેલ્પ કરેલા.
હાલો, આ બધા થશે.
જો, એક પ્રોજેક્ટમાં ચાર જેડા ડ્રો ને કરે પૂરે.
મિત્રો, આ પ્રોજેક્ટ મારું એટલું મોટું કરવા ગઈ રહ્યા હવે. એટલે ભાઈ, તું શું કરું?
તો અહીંયા બ્લુ જ આવશે.
હા, બરાબર હે, કરવા દે.
એમ થોડું આમ ઉપર વચ્ચે.
બરાબર હે, બરાબર હે.
આ વ્હાઈટ વ્હાઈટ દેખાય રહ્યું.
તો નાચો જ પૂરા.
હા, એ પછી કરી નાખશું, પેલા હમણાં કર.
જો મિત્રો, પ્રીસુને બ્લોગ બનાવો રે. આ શું ડ્રો કર્યું હોય?
કલ્ચર ઓફ ઇન્ડિયા, ભૈયાનો પ્રોજેક્ટ છે.
એક પ્રોજેક્ટ હોય ચાર જણા પડી ગયા.
તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ બ્લોગ? કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.